નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ 900થી 990, વિરમગામ 1194થી 1196, તલોદ 1191થી 1200, વિજાપુર 1190થી 1210, કુકરવાડા 1100થી 1195, ગોઝારિયા 1192થી 1200, સમી 1190થી 1205, ઉનાવા 1126થી 1211, હળવદ 1165થી 1204, સિદ્ધપુર 1180થી 1214, રાજકોટ 1005થી 1187, ડીસા 1170થી 1214, બાવળા 1161થી 1176, ધાંગધ્રા 1165થી 1170, અમરેલી 870થી 1160, પાટડી 1175થી 1180, જામજોધપુર 1001થી 1156, ખેડબ્રહ્મા 1160થી 1180, વડગામ 1200થી 1200, વિસાવદર 1000થી 1100, જોટાણા 1177થી 1184, ભચાઉ 1190થી 1208, ભાવનગર 1129થી 1129, મહેસાણા 1163થી 1210, આંબલિયાસણ 1178થી 1200, કડી 1180થી 1201, ચાણસ્મા 1160થી 1211, બોટાદ 1050થી 1115, પાટણ 1180થી 1217, બહુચરાજી 1190થી 1211, માણસા 1150થી 1206, દહેગામ 1186થી 1190, રખિયાલ 1170થી 1180, હારીજ 1190થી 1214, કલોલ 1184થી 1207, પાથાવડા 1195થી 1195, જેતપુર 1100થી 1156, પ્રાંતિજ 1160થી 1190, ધાનેરા 1185થી 1212, ભાભર 1180થી 1212, ઈડર 1175થી 1188, ભુજ 1175થી 1192, અંજાર 1165થી 1208, નેનાવા 1160થી 1208, થરાદ 1180થી 1215, રા 1160થી 1175, થરા 1185થી 1212, શિહોરી 1180થી 1210, વિસનગર 1160થી 1213, પાલનપુર 1181થી 1203, ચાદર 1180થી 1198, ગોંડલ 961થી 1181, વારાહી 1170થી 1182, કાલાવડ 1175થી 1175, હિંમતનગર 1170થી 1201, લાખણી 1185થી 1212, મહુવા 935થી 982, જામનગર 1000થી 1162, દિયોદર 1195થી 1208, સાણંદ 1180થી 1182. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.